GyanVatsal Swami Katha. સાચું જ્ઞાન કોને કહેવાય? એક વખતની વાત છે. એક નાનકડા ગામમાં એક સંત રહેતા હતા. નામ હતું જ્ઞાનવત્સલ સ્વામી. તેઓ અત્યંત જ્ઞાની હતા, પરંતુ તેમનો અહંકાર શૂન્ય હતો. લોકો દૂર દૂરથી તેમની પાસે જ્ઞાન મેળવવા આવતા. એક દિવસ એક યુવાન આવ્યો. તે બહુ અભ્યાસ કરેલો હતો, ઘણા ગ્રંથો વાંચેલા, શાસ્ત્રોમાં પારંગત હતો. યુવાન બોલ્યો, સ્વામીજી, હું બધું જાણું છું, પરંતુ મનમાં શાંતિ નથી. મને સાચું જ્ઞાન આપો. જ્ઞાનવત્સલ સ્વામીએ હળવેથી સ્મિત કર્યું. સ્વામીજીએ એક કપ લીધો અને તેમાં ચા રેડવા લાગ્યા. કપ ભરાઈ ગયો, પણ સ્વામીજી ચા રેડતા જ રહ્યા. ચા બહાર વહી ગઈ. યુવાન ચીસ પાડ્યો, સ્વામીજી, કપ ભરાઈ ગયો છે. સ્વામીજીએ શાંતિથી કહ્યું, જેમ આ કપ ભરેલો છે, એમ તું તારા જ્ઞાનના અહંકારથી ભરેલો છે. ભરેલા કપમાં નવું કઈ રીતે ભરાય? યુવાન નિઃશબ્દ થઈ ગયો. સ્વામીજીએ કહ્યું, સાચું જ્ઞાન એ નથી કે કેટલું વાંચ્યું. સાચું જ્ઞાન એ છે કે તું કેટલો નમ્ર બન્યો. સ્વામીજીએ કહેલી ત્રણ અમૂલ્ય વાતો. નંબર એક, જ્ઞાન વિનમ્રતા લાવે. જે માણસ વધારે જાણે છે એ વધારે ઝૂકે છે. વૃક્ષ ફળથી ભરાય ત્યારે ઝૂકે છે. ખાલી વૃક્ષ સીધું ઊભું રહે છે. નંબર બે, જ્ઞાન જીવન બદલે. જો જ્ઞાનથી તારો સ્વભાવ ના બદલાય તો એ માત્ર માહિતી છે, જ્ઞાન નહીં. નંબર ત્રણ, જ્ઞાન સેવા તરફ લઈ જાય. જે સાચું જાણે છે એ બીજાની મદદ કર્યા વિના રહી શકતો નથી. એક પરીક્ષા. સ્વામીજીએ યુવાનને કહ્યું, કાલથી તું આશ્રમમાં રહી સેવા કાર્ય કરજે. યુવાને વિચાર્યું, હું એટલો મોટો વિદ્વાન છું, હું સફાઈ કરું? પરંતુ તેણે માની લીધું. બીજા દિવસે તેને જાડું કચરો ઉઠાવવાનું કામ મળ્યું. શરૂઆતમાં ગુસ્સો આવ્યો, પણ ધીમે ધીમે મન શાંત થવા લાગ્યું. એક અઠવાડિયા પછી યુવાન બદલાઈ ગયો. તે આવ્યો અને બોલ્યો, સ્વામીજી, આ સેવાએ મને ઘણું શીખવ્યું. સ્વામીજીએ કહ્યું, હવે તારો કપ ખાલી થવા લાગ્યો છે. સાચું જ્ઞાન શું છે? પોતાને ઓળખવું, અહંકાર છોડવો, ક્ષમા શીખવી, પ્રેમ વહેંચવો, સેવા કરવી. આ જ સાચું જ્ઞાન છે. અંતિમ સંદેશ. આપણે બધા રોજ પૂછીએ, હું કેટલું જાણું છું? પણ સાચો પ્રશ્ન છે, હું કેટલો બદલાયો છું? જો જ્ઞાનથી તું વધુ નમ્ર બન્યો, વધુ દયાળુ બન્યો, વધુ સેવાભાવ ધરાવતો બન્યો, તો સમજી લે, તું સાચા માર્ગ પર છે. જય સ્વામિનારાયણ.
વિડીયો ગમ્યો તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અવનવા વિડીયો જોઈ શકો તમે.